સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત, આજે ગાંધીનગર ખાતે મળવાની છે કેબિનેટ અને આ બેઠકમાં સરકાર આયોજિત ચિંતન શિબિર અંગે મુખ્ય સચિવ ચર્ચા કરશે. મુખ્ય નિર્ણયોમાં કૃષિ રાહત પેકેજ સંદર્ભે મળેલી અરજીઓની સઘન સમીક્ષા કરવામાં આવશે, તેમજ રાજ્યમાં કૃષિ જણસોની ટેકાના ભાવે ખરીદીની કામગીરીની પણ સમીક્ષા હાથ ધરાશે. આ ઉપરાંત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અને હાઈવે તેમજ રોડ રસ્તાની કામગીરીની પ્રગતિ અંગે પણ બેઠકમાં ચર્ચા થવાની સંભાવના છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ આ મુદ્દા પર લાઈવ જોડાઈ ગયા છે. સોનલ પાસેથી વિગત જાણીએ. સોનલ, આજે કેબિનેટ મળવાની છે, કેબિનેટમાં મુખ્ય મુદ્દાઓ કયા હોઈ શકે આજની બેઠકમાં?
જી સંજીવની, આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. મહત્વનું છે કે જે પ્રકારે અત્યારે ખાસ કરીને કૃષિ રાહત પેકેજ 10,000 કરોડનું સૌથી મોટું પેકેજ રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તેના સંદર્ભમાં ખેડૂતોની જે અરજીઓ છે તે સતત આવી રહી છે અને આવા સંજોગોમાં કયા પ્રકારની અરજીઓ આવી, કેટલી સહાય ચૂકવવાની છે, આ તમામ જે બાબતો છે તેની સમીક્ષા આજની જે આ બેઠક છે તેમાં કરવામાં આવશે. આ ઉપરાંત મહત્વનું છે કે જે રીતે અત્યારે સરકારે ખરીદી ચાલુ કરી છે, મગફળી, ડાંગર સહિતની જે જણસો છે તેની ખરીદી સરકાર તરફથી શરૂ કરવામાં આવી છે ટેકાના ભાવે. તો આ પ્રકારે અત્યાર સુધીમાં કેટલી ખરીદી થઈ, કે કયા પ્રકારના ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવી, આ તમામ બાબતો છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેમાં પોલીસની કામગીરી જે છે તે કયા પ્રકારની રહી, કેમ કે દિલ્હી કાર બ્લાસ્ટ પછી હાઈ એલર્ટ પર હતું ગુજરાત અને ત્યાર પછીથી સતત જે આતંકવાદીઓ પ્રવૃત્તિ સાથે, રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે તેનો ડેટા પણ ડીજીપી તરફથી તૈયાર કરવામાં આવ્યો હતો, ડોઝિયર પણ બહાર પાડવામાં આવ્યું હતું. એટલે આ સંદર્ભમાં પોલીસ વિભાગની કયા પ્રકારની કામગીરી રહી તેની પણ સમીક્ષા આજની બેઠકમાં કરવામાં આવી શકે છે. આ ઉપરાંત રોડ રસ્તા અને ખાસ કરીને હાઈવે પર કયા પ્રકારના પ્રોજેક્ટ અધૂરા છે, કયા પ્રકારના પ્રોજેક્ટ હાલ પ્રગતિ હેઠળ છે અને તેની ક્યાં સુધી પ્રગતિ પહોંચી છે, આ તમામ જે મુદ્દાઓ છે તે અંગે પણ જે ચર્ચા છે તે કરવામાં આવશે. કેમ કે તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જ્યારે ગુજરાતની મુલાકાત લીધી ત્યારે તેમણે મુખ્યમંત્રી સાથે આ સંદર્ભમાં ગાંધીનગર ખાતે બેઠક કરી હતી અને રોડ એન્ડ બિલ્ડિંગ જે વિભાગ છે આરએનબી સાથે આ બેઠક કરી હતી અને તેમણે તમામ જે ગુજરાત ખાતે ચાલી રહેલા પ્રોજેક્ટ છે તેની અપડેટ પણ માંગી હતી. એટલે આ સંદર્ભમાં તાત્કાલિક ધોરણે જે અધૂરા પ્રોજેક્ટ છે તે પૂરા કરવાની જે તાકીદ છે તે મુખ્યમંત્રી તરફથી પણ કરવામાં આવી હતી. એટલે આજની જે આ બેઠક મળવા જઈ રહી છે તેમાં આ સંદર્ભની જે સમીક્ષા છે તે પણ કરવામાં આવી શકે છે. જી,
જાણકારી બદલ ધન્યવાદ સોનલ. તો કેબિનેટની બેઠક આજે મળવાની છે અને કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આજે ચર્ચા કરવામાં આવશે. ખાસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ ચર્ચા કરવામાં આવશે, તો હાઈવે તેમજ રોડ રસ્તાની કામગીરી અંગે પણ સમીક્ષા થશે.